આ તરફ વડોદરામાં ટ્રાફિક પોલીસે ટ્રાફિક સમસ્યા નિવારવા માટે નવતર અભિગમ અપનાવ્યો છે, જ્યાં રેલવે સ્ટેશનના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ટ્રાફિકની સમસ્યા નિવારવા પોલીસે લાઉડ સ્પીકરથી એનાઉન્સમેન્ટ શરૂ કર્યું. ટ્રાફિકને અડચણ ન થાય તે માટે મુસાફરો અને રિક્ષા ચાલકોને અપીલ કરવામાં આવી. શહેર પોલીસ કમિશનર નરસિંહા તોમરે જ્યાં ટ્રાફિક પોલીસની કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. આગામી સમયની અંદર બસ સ્ટેશન અને અન્ય ભારે ટ્રાફિક હશે તેવી જગ્યાઓ પર એનાઉન્સમેન્ટ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
રિક્ષા ચાલકોને પણ વિનંતી છે કે રસ્તા વચ્ચે રિક્ષા ઊભી રાખીને પેસેન્જર ભરશો નહીં. આપણી સુવિધા માટે છે. શહેર આપણું સારું દેખાય અને આપણે પણ બધા સુવિધાનો ઉપયોગ કરીએ. તમારી સુવિધા માટે ચાર બાજુ રિક્ષા સ્ટેન્ડ છે. રિક્ષા સ્ટેન્ડમાં જ રિક્ષા ઊભી રાખો, ત્યાંથી જ પેસેન્જર ભરો. પેસેન્જરોને પણ વિનંતી છે, નાગરિકોને વિનંતી છે, રસ્તા વચ્ચે લાંબો વચ્ચે રિક્ષા ઊભી રખાવશો નહીં, જેથી કરીને ટ્રાફિકને કોઈ અડચણ થાય નહીં.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર અભિગમની શરૂઆત કરવામાં આવી છે. રેલવે સ્ટેશન ખાતે જે પોલીસ કર્મીઓ છે, પોલીસ અધિકારીઓ છે, તેમના દ્વારા એનાઉન્સમેન્ટની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. આપણી સાથે શહેર પોલીસ કમિશનર છે, તેઓ જોડાયા છે. સર, જે પ્રકારે એનાઉન્સમેન્ટની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, કયા કયા જે આવા સ્ટેશનો છે ત્યાં આ પ્રકારની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે આગામી?
ના, આપણા પ્રયાસ છે કે વડોદરા જે રેલવે સ્ટેશન છે, મુખ્ય પ્રવેશ નિર્ગમન દ્વાર ઉપર વ્યવસ્થિત ટ્રાફિક મેનેજમેન્ટ થાય, ઓટો રિક્ષા અને ટેક્સીઓ જે ઓપરેટ કરે છે પેસેન્જરોને સુવિધા ઉપલબ્ધ કરે, કેઓટિક ના કરે, એમના સુરક્ષા જોખમ ના કરે, એટલા માટે શહેર પોલીસના ટ્રાફિક ટીમ અહીંયા ઓપરેટ કરીને પ્રયાસ કરી રહ્યા છે. સાથે સાથે આપણે જે ટ્રાફિક ઓટો રિક્ષા ડ્રાઈવરોના એસોસિએશનને પણ સેન્સિટાઇઝ કરીને આપણા પ્રયાસ કરી રહ્યા છે કે સ્વયંભૂ રીતે આ લોકો નિયમોનું પાલન કરે, સુરક્ષાને ધ્યાને રાખે, પેસેન્જરને બહેતર સુવિધાઓ ઉપલબ્ધ કરે, જેથી કરીને જો પેસેન્જરો વડોદરા રેલવે સ્ટેશનમાં ઉતરે એમને એક પ્લેઝન્ટ એક્સપિરિયન્સ થાય. આ પ્રકારનો આપણા પ્રયાસ કરી રહ્યા છે.
શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર પણ અહીં પહોંચ્યા અને જે ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર અભિગમની શરૂઆત કરવામાં આવી છે તેનું નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં જે ઓટો રિક્ષા ચાલકો છે તેઓ પણ નિયમોનું પાલન કરે તેવું પણ એક જે કાર્યવાહી છે તે કરવામાં આવશે અને આગામી દિવસોમાં રેલવે સ્ટેશન સહિત જ્યાં પણ આ પ્રકારના ટ્રાફિકની સમસ્યાઓ હશે કે જ્યાં મુસાફરો અથવા તો રિક્ષા ચાલકો અથવા અન્ય કોઈ હોય કે જે નડતરરૂપ થતું હોય ટ્રાફિકમાં, તેમના માટે પણ આ પ્રકારે નવતર અભિગમ અપનાવવામાં આવશે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara. Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે.
રેલવે સ્ટેશન ખાતે જે અવર જવરના રસ્તાઓ છે, પ્રવેશ દ્વાર છે અથવા તો જે એક્ઝિટ ગેટ છે, ત્યાં આગળ પોલીસ દ્વારા હાલ એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને જે નાગરિકો આવતા જતા હોય, જે મુસાફરો આવતા જતા હોય તેમના માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. માઇકનો ઉપયોગ કરી અને એનાઉન્સમેન્ટ કરી અને તેમને અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ સમસ્યા ન થાય અને રિક્ષા સ્ટેન્ડ વાળાઓને પણ અપીલ કરવામાં આવી રહી છે કે તેઓ સેફ જગ્યા પર પોતાનું પાર્કિંગ કરે. આપની સાથે વધુ વાતચીત કરવા માટે જે એસીપી છે ડીએમ વ્યાસ સાહેબ, તેમને તેઓ જોડાયા છે. સર, જે આ પહેલ નવી શરૂ કરવામાં આવી છે, કેટલો ફાયદો થશે?
આજે રિક્ષા અહીંયા ઊભી રહે છે, એ લોકોને વારંવાર જાણ કરવા છતાં ઘણીવાર ત્યાં ભીડ થઈ જતી હોય છે. જ્યારે ટ્રેનનો ટાઈમ હોય છે ત્યારે પેસેન્જર લેવા માટે લોકો વચ્ચે જ ઊભા રહી જતા હોય છે. તો આ બધું ધ્યાન પર આવતા સીપી સાહેબની સૂચના માર્ગદર્શન પ્રમાણે અમે આ બે ત્રણ દિવસથી કાર્યક્રમ ચાલુ કર્યો છે કે એ લોકોને એનાઉન્સમેન્ટ કરીને જાણ કરીએ છીએ કે તમે લોકો આવી રીતના પેસેન્જર પણ ગમે ત્યાં રિક્ષા ઊભી ના રાખે અને રિક્ષાવાળા પણ એમને લેવા માટે સામેથી ના આવે, તેથી અહીંયા કેઓસ થાય, ટ્રાફિક જામ થાય તેવી પરિસ્થિતિ સર્જાય છે. તે ઉપરાંત આ જે સિટી બસ હોય છે એ પણ ઘણીવાર અહીંયા ઊભી રહી જતી હોય છે કે ભાઈ એમને ઉતારવા માટે પેસેન્જરને, પરંતુ તેમને પણ અમે સમજ કરીને દૂર ઊભી રહે એ પ્રમાણેનું આયોજન કર્યું છે.
સર, આગામી સમયમાં રેલવે સ્ટેશન સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ આ પ્રકારનું એનાઉન્સમેન્ટ કરવામાં આવશે કે કેમ, એવું કઈ વિચારણા છે ખરી?
પ્રાયોરિટીમાં સીપી સરના સૂચના માર્ગદર્શન પ્રમાણે અમે રેલવે સ્ટેશનના આસિસ્ટન્ટ પહેલાં અમે કરવાના છીએ. ત્યારબાદ આવી પરિસ્થિતિ જે જે જગ્યાએ સર્જાતી હોય એવી તમામ જગ્યાએ અમે આ કાર્યક્રમ કરીશું.
ટ્રાફિકની જે પણ સમસ્યાઓ હોય કે ક્યાંય અડચણરૂપ થતું હોય, ટ્રાફિકને મુશ્કેલીઓ પડતી હોય તેવી તમામ જગ્યાઓ ઉપર વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ જ પ્રકારે એનાઉન્સમેન્ટ કરવામાં આવશે. મહત્વનું છે કે હાલ રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં અન્ય જગ્યાઓ પર પણ આ જ પ્રકારે એનાઉન્સમેન્ટ કરવામાં આવશે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital.